સામાજિક સમરસતા મંચ વડોદરા દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરને ગુજરાતી માધ્યમના પ્રાથમિક શાળાઓના અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકોને સમાવિષ્ટ કરવામાં આવ્યા છે, જેને લઈ ગુજરાતના કેટલાક સંગઠનોએ પાઠના હેતુને સમજ્યા વગર એવા પાઠને પાઠ્યક્રમમાંથી દૂર કરવા માટે આવેદન આપ્યા છે. એવા આવેદનોને વખોડતું આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. ગુજરાતી માધ્યમના પ્રાથમિક શાળાઓના અભ્યાસક્રમમાં માનનીય ગુજરાત સરકાર દ્વારા શાળાના બાળકોના જીવનમાં વ્યક્તિ નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણ માટે ઉપયોગી થાય એવા શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકોને સમાવિષ્ટ કરવામાં આવ્યા છે. આ બાબતને ગુજરાતના કેટલાક સંગઠનોએ પાઠના હેતુને સમજ્યા વગર એવા પાઠને પાઠ્યક્રમમાંથી દૂર કરવા માટે આવેદન આપ્યા છે. આ આવેદનોને વખોડતું આવેદનપત્ર સામાજિક સમરસતા મંચ વડોદરા, વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. આ પ્રસંગે સમાજના અગ્રણી કાર્યકર્તાઓ અને સંગઠનો ઉપસ્થિત રહ્યા હતા.
માનનીય ગુજરાત સરકાર દ્વારા ચાલુ વર્ષથી ધોરણ 6થી લઈને 12મા ધોરણ સુધીમાં શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકોનું પાઠ્યક્રમમાં સમાવેશ કર્યો છે. આપણે જાણીએ છીએ કે શ્રીમદ ભગવદ્ ગીતા એ જીવન જીવવાની પદ્ધતિ શીખવાડતું પુસ્તક છે. એ માત્ર ધાર્મિક પુસ્તક નથી, પરંતુ આપણા જીવનને કેવી રીતે જીવવું જોઈએ એ શીખવાડતું પુસ્તક છે. એનો આધાર લઈને સરકારે એનો સમાવેશ પાઠ્યપુસ્તકમાં કર્યો છે, જેથી આજના બાળકો છે એમને જીવન જીવવાની પદ્ધતિનો ધ્યાન રહે એટલા માટે થઈને સકારાત્મક રીતે એનો સમાવેશ કર્યો છે. પરંતુ કેટલાક ગુજરાતમાં કેટલાક સંગઠનો દ્વારા આ બાબતનો વિરોધ કરી અને આવેદનો આપવામાં આવ્યા છે. એની સામે અમે સરકારની આ પ્રશંસનીય કામગીરીની પ્રશંસા કરતા અને જે આવેદન આપ્યા છે એને વખોડીને એક આવેદન માનનીય મુખ્યમંત્રીશ્રીને આપીએ છીએ કે આ એક સારું અને ઉત્કૃષ્ટ પગલું છે અને આ પાઠ્યક્રમમાં જે સમાવેશ થયો છે આ અભ્યાસનો, એને ચાલુ રાખવો જોઈએ એવી અમે આ આવેદન દ્વારા માંગણી કરી છે.
તો આજે જે આવેદનપત્ર આપ્યું છે એ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રાંત દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે દરેક જિલ્લામાં કલેક્ટરને શ્રીને આવેદનપત્ર આપી અને સરકારે જે પ્રશંસનીય કામગીરી કરી છે એને સમર્થન આપવું અને સરકાર જે કરી રહી છે કે ગીતાજીના જીવન મૂલ્યના પાઠ છે વિદ્યાર્થીઓમાં આવવા જોઈએ. નાનપણથી વિદ્યાર્થીઓમાં પાઠ આવશે તો વિદ્યાર્થી છે નાનપણથી જ દેશભક્ત બનશે, ધર્મમાં આસ્થાવાન બનશે અને સાથે સાથે એના જીવનમાં, કેમ કે આ ગીતાજી જે છે એ જીવન મૂલ્યના પાઠ શીખવાડે છે. તો મેં પોતે એનો અભ્યાસ કર્યો છે કે એમાં એક એક શ્લોક લઈ એના પાછળ એક વાર્તા કહીને એ વાર્તા દ્વારા વિદ્યાર્થીએ કેવી રીતે જીવન જીવવું એ આખી પદ્ધતિ આ અભ્યાસક્રમમાં દાખલ કરેલી છે. તો આ એક પ્રશંસનીય કામગીરી છે અને આ પ્રશંસનીય કામગીરી આગળ ધપે અને સરકારને સમર્થન મળે તે હેતુથી રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે આ આવેદનપત્ર આખા ગુજરાતમાં આપવાનું નક્કી કર્યું છે.